Friends, welcome to Meaning in Gujarati channel. Feel. Feel શબ્દનો અર્થ સ્પર્શ કરવો, અડવું, અડી જોવું, સ્પર્શ દ્વારા જાણવું, અનુભવવું, અનુભવ થવો, લાગવું, ને લાગવું, દુઃખ થવું, ને માટે દયા આવવી કે ઉપજવી કે નામ તરીકે સ્પર્શ થાય છે. Feel શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I live all alone, but I never feel lonely. એટલે કે હું એકલો રહું છું, પણ મને ક્યારેય એકલતા નથી લાગતી. એક બીજું ઉદાહરણ જોઈએ. I don't feel like eating anything. અર્થાત મને કંઈ ખાવાનું મન થતું નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.